નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એક બે બે હજાર પચીસ વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, ઘઉં પાંચસો નેવ્યાસીથી છસો ને સોળ, ઘઉં ટુકડા છસો પાંચથી છસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, ચણા નવસો એંસીથી અગિયારસો ને પચાસ, અડદ એક હજારથી સોળસો ને પંદર, મગ તેરસોથી સત્તરસો અડસઠ, ચણા સફેદ અગિયારસોથી અઢારસો ને એંસી, વાલદેશી એક હજારથી બારસો ને ચાલીસ, સિંગદાણા બારસો છેતાલીસથી બારસો ને છેતાલીસ, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને આઠ, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો ને દસ, એરંડા અગિયારસો નેવુંથી બારસો ને તેર, તલી ઓગણીસોથી બાવીસો ને સાઠ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પાંચ, તલ કાળા સાડત્રીસોથી છપ્પનસો ને છપ્પન, લસણ આઠસો પચાસથી સોળસો ને પચાસ, ધાણા તેરસો એકથી પંદરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ને નવ રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને તેર, મેથી નવસો વીસથી અગિયારસો ચોવીસ, વટાણા બે હજાર એકથી બે હજાર ને એક, રાયડો આઠસોથી એક હજાર સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયા, કલોંજી અઠાવીસોથી પાંત્રીસો ને નેવું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાણું, મગફળી જાડી સાતસોથી એક હજાર એકાણું. તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને એકવીસ, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસોથી છસો ને સાત, બાજરો ચારસોથી પાંચસો ને છત્રીસ, અડદ અગિયારસોથી ચૌદસો ને પચાસ, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસોથી એક હજાર એકત્રીસ, સોયાબીન સાતસો દસથી આઠસો ને દસ, મગ બારસોથી સોળસો ને એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.